ભરૂચમાં કોંગ્રેસ માટે દ્વિધાભરી પરિસ્થિતિ સર્જાઈ છે. ટિકિટના દાવેદારોના લાંબા લિસ્ટ સામે બીટીપી સાથે ગઠબંધનની વાટાઘાટોના પગલે અસંતોષ જોવા મળી રહ્યો છે અને બંને તરફ ફીમાસણભરી પરિસ્થિતિમાં બીટીપી અને કોંગી કાર્યકરો બંનેમાંથી કોઈ એકનું નારાજ થવું નિશ્ચિત દેખાઈ રહ્યું છે. ભરૂચમાં યુથ કોંગ્રેસના પ્રમુખ શેરખાન પઠાણ, વાગરા કોંગ્રેસના આગેવાન સુલેમાન પટેલ અને જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ તેમજ પ્રદેશના મહામંત્રી રાજેન્દ્રસિંહ રાણા સહિતના નેતાઓની ટિકિટ માટે દાવેદારી વચ્ચે કોંગ્રેસના મોવડીઓ જાણે જાય તો જાય કહાની સ્થિતિમાં મુકાઈ ગયા છે. રાજ્યસભાની ચૂંટણીમાં મહત્વના એક મતથી અહેમદ પટેલને જીત અપાવનાર ભારતીય ટ્રાઇબલ પાર્ટીના સર્વે સર્વા એવા છોટુ વસાવા અહેસાન યાદ કરાવી રહ્યા છે, તો ગઠબંધન થાય તો દાવેદારોનું જૂથ બળવો કરવાની ચીમકી આપી રહ્યું છે. ત્યારે કોંગ્રેસના મોવડીઓ માટે આગળ ખાઈ અને પાછળ કુવા જેવી સ્થિતિ સર્જાઈ છે.
ભરૂચ લોકસભાની બેઠક માટે જો કોંગ્રેસ માટે કહીએ તો એ કદાચ દ્વિધાભરી પરિસ્થિતિ છે કે પછી કોઈક વ્યૂહાત્મક ચાલ છે, એ ગણતરીના કલાકોમાં જ આમ તો બહાર પડી જશે, પણ એ ઘણું વિચાર માંગી લેતી વસ્તુ છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી એનો ઉમેદવાર નક્કી કરી દીધો છે. છોટુભાઈ વસાવા એક બહુ જ મોટું અને અસરકારક પરિબળ ભરૂચ જિલ્લા લોકસભાની બેઠક ઉપર છે. કોને જીતાડવું અને કોને હરાવવું એ છોટુભાઈ નક્કી કરી શકે એમ છે. છોટુભાઈએ જ મત આપીને અહેમદભાઈને રાજ્યસભામાં મોકલ્યા એ આખું દેશ જાણે છે. આવી પરિસ્થિતિની અંદર એક ઋણ સ્વીકાર કરવો કે છોટુભાઈને ટિકિટ આપીને લડાવવા, જો તેમ કરવા જાય તો ભરૂચની કોંગ્રેસ, જિલ્લાની કોંગ્રેસમાં જ અસંતોષ છે, રાજીનામા પડવાની ધમકીઓ છે, ત્યાં એ દ્વિધાભરી પરિસ્થિતિ હોઈ શકે. અથવા તો પછી ક્યાંક કોંગ્રેસ છેલ્લી મિનિટે કોઈક ચમત્કારિક પત્તું ઉતરવા માંગતું હોય તો પણ એ પણ શક્ય છે. પણ આ છેવટે નુકસાન તો કોંગ્રેસને જ છે. જો ગઠબંધન કરશે તો કોંગ્રેસ અથવા કોંગ્રેસના સમર્થિત વ્યક્તિની જીતવાના ચાન્સીસ ખરા, પણ જો ત્રિપાંખીયો જંગ થયો તો કોંગ્રેસે આ બેઠક જેમ પરંપરાગત રીતે છેલ્લી 5-6 ટર્મથી ખોઈ રહી છે એવી રીતે ખોઈ શકે છે. અર્થાત કોંગ્રેસ માટે અત્યારે બહુ જ દ્વિધાભરી પરિસ્થિતિનું સર્જન ભરૂચની બેઠક માટે થયું છે.
વિવાદ અને ભારેલા અગ્નિ જેવી સ્થિતિ વચ્ચે કોંગ્રેસના નેતાઓ સબ સલામતના ગાણા ગાઈ રહ્યા છે, પરંતુ ચિંતાની લકીરો તેમના કપાળ પર સ્પષ્ટ દેખાઈ રહી છે.
કોંગ્રેસને બીટીપીના ગઠબંધનની જે વાત છે તે કેન્દ્રીય લેવલથી લેવામાં આવશે અને એની અંદર જે અમારા માન્ય નેતા શ્રી અહેમદભાઈ પટેલ જે નિર્ણય લેશે એ અમારા શિરોમાન્ય, અમે એને સ્વીકારીશું અને ખભેથી ખભા મિલાવીને ચાલીશું. બીજી વાત કે એ નિર્ણયમાં પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાજીનો પણ ભાગ હશે, તો એ જે કંઈ અમને કહેશે, અમને જવાબદારી આપશે, તો શહેર પ્રમુખ તરીકે અને કોંગ્રેસનો એક સિપાહી તરીકે કહું છું કે અમે એ નિર્ણયને માન આપીશું અને અમે કામ કરીશું. અને કોંગ્રેસ પક્ષ અમારા માટે પંજો છે અને પંજાને અમારે જીતાડવા માટે જે કંઈ અમારે મહેનત કરવી પડશે અમે દિલથી કે ભાઈ પૈસાથી કે ગમે તે રીતે અમે બધી રીતે કરવા તૈયાર છે અને બંધાયેલા છે.
ઉકળતા ચરુ વચ્ચે ભરૂચ જિલ્લા પ્રમુખને આજે દિલ્હીનું તેડું મોકલાયું હતું, જેમના સાથે ચર્ચા વિચારણા બાદ એકાદ દિવસમાં મોટું જોખમ ઉપાડી ભરૂચ બેઠક પર ચૂંટણી લડવી કે કેમ અને કોણ લડી શકે તેનો જવાબ કોંગ્રેસ જારી કરી શકે છે.